પડી ભાઈ પડી ગયા ખુરશી
લક્ષ્યા
કોણ બેસ,
ભાગ્યું નથી ને?
કોણ કોણ પડી ગયું?
ભાવિક
અહીં
આવો આવો બેસો.
તમે બેસો.
નહીં નહીં, હું બેસું છું, બેસું. રામજીભાઈ ક્યાં ગયા?
એક બે મિનિટ પછી એનો ફોન ચાલુ છે.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
બેસો પ્રભુ. સ્વામીજી અહીંયા ઉતરે ને?
હા રહ્યા.
હા.
અહીં હોમે હા હોમે
હવે પેલા
અને એમનું જમવાનું ક્યાં બનાવે? ત્યાં જ બનાવે?
ત્યાં
હો હલો
ત્યાં જ બને,
કોણ બનાવે?
માડી એક માડી.
માતાજી છે, માતાજી છે.
એનો ટાઈમે બનાવી દઈશું એટલે.
હા
નહીં, એની આપણે તે જાણકારી માટે બીજું કંઈ.
હા
હા, તો બરાબર
સ્વામીજીએ જે ઓલું કંઈક ત્રણ ચાર પાનાનું ખબર બહુ સરસ પ્લાસ્ટિક લેમિને લેમિનેટરનું આપ્યું,
લેમિનેટ કરેલું છે.
એમણે નવીનચંદ્રજી મહારાજ સાહેબને જે લેટર
એ એ બહુ જ સરસ રીતે મેં વાંચ્યું અને એની અંદર ખરેખર આ જ વાત કરી છે અને જૈન દર્શનની એની એક જ એક જ વાત છે.
એટલે કમ્પેરેટિવમાં એક જ વસ્તુ છે, વસ્તુ તો એક જ.
એમણે જે નવીનચંદ્રજી મહારાજ સાહેબ બોટાદ સંપ્રદાયના જે આપણે અઢી મહિના આપણા ખોબામાં રોકાણ હતા, એમની ઉપર બોતેરની સાલમાં પત્ર લખ્યો હતો, એ આપણને આપ્યો છે.
હા
તમે વાંચો એ જર્ની વિધાઉટ માઇલસ્ટોન,
હમ
હમ બરાબર, હા
તમે વાંચ્યો હશે. આપણને આપ્યું જ પુસ્તક, એટલે દસ પંદર પેજ છે લગભગ.
બરાબર.
નહીં હોય તો અહીંથી ફરી વખત લેતા જાઓ.
હમ હમ
સ્વામીજીનો ફોન આવતો હતો
સમજી ભાઈ?
આમાં મારામાં. હમ લાગ્યો. હા, જય પ્રભુ, અરુણ બોલું છું.
એ હું વિડીયો કરું છું.
અહીંયા હે
આ આ વિડીયો નથી આવ્યો તમારો.
હા, નથી વિડીયો નથી આવ્યો અત્યારે. સ્વામીજી તો અહીંયા નથી અત્યારે. વાત સાંભળો તમે. અહીંયા ગોવા પ્રભુજી છે, એ છેતાલીસ વર્ષથી છે સાહેબ સ્વામીજીની સંપર્કમાં.
ગોવા ગોવા પ્રભુજીને ઓળખું છું. બોલ બોલ.
હા, તો એમની હારે વાત કરો, એમના અનુભવ તમારા અનુભવ વાત કરો.
અનુભવની વાત કરવાથી હું થાય અને બધાને ખબર જ છે બધા.
હા, પણ વાત તો કરો, અમને અમને ખબર પડે, અમને બધા નવા છોકરાઓને ખબર પડે ને.
એ તો અને આપણે એ તો બરાબર છે. મારો અનુભવ તો ત્યારનો મારો ભાભીનો ખૂબ, એટલે જ એટલા વિરોધ વચ્ચે આપણે ટકી રહ્યા ને.
હા.
હા, કેટલો વિરોધ હતો રમણીકભાઈ નો બધાનો, તોય બધા ટકી રહ્યા. અને અંદર તો તો ખરો, પણ બહારનો પણ ખરો એમ.
હમ હમ.
આ તો ગોવા પ્રભુને તે સાંભળતા હોય તો ભલે.
ઓમ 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 જય પ્રભુ માડી,
હે પ્રભુ, જય પ્રભુ, જય પ્રભુ, જય પ્રભુ.
જય પ્રભુ, જય પ્રભુ. હમ
સ્વામી પાસે કહેવાય કે ઘણી કસોટીમાંથી એને જ્ઞાન કરાવ્યું હોય.
હા. હમ.
શું કે તમારા અનુભવની વાત કરો, અમારો તો તમે જે તમારો આ અમારો હોય ને આરે રે આટલો તમારો હોય, અમે તો બહુ થોડુંક રહ્યા છે. બોલો.
અમે છેતાલીસ છેતાલીસ વર્ષથી પ્રભુના દર્શન કરીએ છીએ.
ખરેખર.
બહુ સરસ.
છેતાલીસ વર્ષથી.
હા હા, હોય બરાબર છે.
હા, તો શરૂઆતથી પ્રભુનો દર્શન કર્યો. અમે તો કે મંદિરમાં કે ક્યાંય કોઈ સાધુ મત મહાત્માઓ જોડે ગયા નહોતા બાળપણથી.
હા,
તો પહેલાં જ દર્શનમાં પ્રભુનો દર્શન થયો.
સરસ સરસ સરસ.
તો હા
હા, બોરિયા મહાદેવ, બોરિયા મહાદેવમાં ગયા છે પેલા.
હા હા,
હા, ઘોડિયામાં.
હા,
તો અમારા ગામમાં આવ્યા હતા.
કયું ગામ?
માણસા જોડે ઇન્દ્રપુરા નામનું ગામ છે.
ઇન્દ્રપુરા, હા.
ઇન્દ્રપુરામાં અમે આવી ગયા.
ઇન્દ્રપુરા ગામ છે, ત્યાં પ્રભુ આવ્યા હતા. અમારા ગયડા બધા લાયા હતા પ્રભુને, અમારા પૂર્વ,
હા હા,
વડવા.
હા, વડવાઓ બધા.
વાણ જેવું બનાવ્યું હતું આશ્રમ.
એ એ તો બધા દેવ થઈ ગયા, પણ એ લાયા તો અમે રાત્રે પ્રભુના દર્શન કરવા ગયા હતા, તો અમને હૃદયમાં એવું થયું કે આ સાક્ષાત પરમાત્માનો જ દર્શન કરીએ છીએ એવું. પહેલાં જ દર્શ પહેલાં જ દર્શને.
ઘણા જુદા જુદા અનુભવ થાય.
હા, અરે પછી તો અમે પ્રભુના જોડે જેમ ટાઈમ મળે એમ ખેતી કામ કરતા હતા, તો પ્રભુ સાથે લાભ લેતા હતા. તો અમારા અનુભવ પ્રમાણે પ્રભુના મોઢેથી છેતાલીસ વર્ષમાં પરમાત્મા સિવાય એક હરફય નીકળ્યો નથી.
હમ હમ એ તો બરાબર છે.
બરાબર છે.
અને પ્રભુના જોડે જે આવ્યા એમને પરમાત્મા સિવાય બીજી કશી કોઈ દિવસ વાત કરી નથી.
ઈ ઈ રીતે બરાબર છે.
હા, પ્રભુ અહીંયા છે તો કદી કોઈના ગુરુ થયા નથી, કદી પોતાનું કંઈ આશ્રમ કે કુટીર કે એવું કંઈ માલિકી ભાવ હક દાવો કે ટ્રસ્ટ એવું બીજું કશું કદી કર્યું નથી.
હમ
અને બધા ભાવિકો આવ્યા એમાં કોઈ જાતનો ભેદભાવ રાખ્યા સિવાય નાના મોટા બાળગોપાળ માડી પ્રભુ કે નાતી જાત કે પૈસાદાર અમીર કે ગરીબ
ના જાત.
એ સામાન્ય સામાન્ય અનુભવ હોય ને ગોવા પ્રભુ, તોય અમુક ભેદભાવ ન હોય, તો આ તો વ્યક્તિ છે એટલે એને તો ભેદભાવ હોય જ નહીં, એ કાંઈ નહીં અને માલિકી ભાવે ન હોય.
એવો. હા હા, પરમાત્મા કદી કદી, હા, કદી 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 નહીં.
એ બરાબર.
આ સામાન્ય કીડી મંકોડા હોય કે કોઈ પશુ પક્ષી હોય, દરેકમાં પોતાના આત્માનું દર્શન, ખોડિયું કંઈ ખોડિયું કંઈ છે જ નહીં એવું દર્શન, પરમાત્મા રૂપી જ દર્શન, બધામાં પરમાત્મા એક જ છે એવું દર્શન.
બરાબર બરાબર છે, સરસ.
હા, અને બધામાં પ્રભુ પ્રભુ હોય તો પ્રભુ, માડી હોય તો માડી, બાળગોપાળ હોય તો બાળગોપાળ, કીડી હોય તો કીડી માતાજી, મંકોડા હોય તો મંકોડા પ્રભુ, આવું બધું, આવું દર્શન બધું એક એક અખંડ પરમાત્માનું જ દર્શન એમ.
બરાબર બરાબર છે.
હા, અને પરમાત્મા સિવાય કદી બીજા કશામાં પ્રભુએ કોઈ દાડો કશીએ કોઈને વાત કરી નથી,
પણ એ પરમાત્મા જ બધે જોતા હોય તે સિવાયની વાત કરી.
કદીએ નહીં, કદીએ નહીં. અને પ્રભુના જોડે આવનાર લાખો કરોડો ભાવિકો આવી ગયા, કરોડો ભાવિકો આવી ગયા. અમારે પ્રભુ તો લાખો કહીશું, પણ અમારી ગણતરી પ્રમાણે તો પ્રભુ છેતાલીસ વર્ષમાં તો કરોડો ભાવિકો આવી ગયા.
આવ્યા હોય, આવ્યા હોય.
હા, તો ઘણા એવા સરળ આત્માઓ આવ્યા.
આરતી ઓલી પાસે આખો હોલ ભરાઈ જતો કલાક પેલા.
હા
ઓલી ઓલી ગીતા રામાયણ વંચાતી હતી ને યોગ વાસિષ્ઠ,
હા હા, યોગવાસિષ્ઠ મહારામાયણ.
ત્યારે અમે હતા નવે દિવસ કંઈક કેટલા દિવસે એ જગ્યાએ ઉતર્યા હતા.
હા હા હા
તો એ ત્યાં તો સ્વામીજી આવ્યા પેલા બધો મંડપ ભરાઈ ગયો હોય વહેલા શિયાળામાં.
હા
એટલે એટલા તો હોય જ.
હા, ગામે ગામ, ગામે ગામ આખા ભારતમાં પ્રભુ વિચરણ થયું બધું. અમે પ્રભુ સાથે બધા યાત્રાએ પણ ગયા, તો બધા જો જુઓ ત્યાં પરમાત્માનો દર્શન, પરમાત્માની વાત અને પરમાત્માનો ભાવ, અને દરેકનું પરમ શાંતિ હૃદયમાં સંપૂર્ણ અનુભવાય. દરેકને જે જોડે આવ્યા એમને દરેકને પોતાના આત્માની સાચી શાંતિ અનુભવાય એવી રીતનું દર્શન અને એવો જ બોધ, એવો જ પ્રકાશ ને એવો જ આનંદ, પરમ શાંતિ
હા
તમે જાત્રામાં કઈ કઈ જગ્યાએ કઈ કઈ જગ્યાએ ગયા હતા જાત્રામાં, એની વાત કરો.
પ્રભુના સાનિધ્યથી. પ્રભુના પ્રભુના જોડે અમે યાત્રામાં સૌરાષ્ટ્રમાં એક અઠવાડિયું વિચરણ કર્યું હતું બસમાં, બધા બધા જન્મભૂમિમાં બધે.
કયા કયા ગામમાં? અચ્છા,
હા હા
હા, બધા દર્શન પ્રભુએ અમને કરાયો હતો.
હા, જલાલપુર માંડવા.
હા, ત્યો હા,
ના ના, ઢસામાં
દશામાં અરુણભાઈ,
અને જન્મસ્થાન.
જન્મ ઢસામાં થયો હતો
આપણે જે ગાય બાંધતા ને ઓલે પછવાડે રૂમ છે ને,
એ બધું મને ખબર છે, પણ આ તો તમે ઢસામાં જન્મ થયો તો એ મને પક્કી ખબર છે એમ કહું છું.
હા, અને ત્યાંથી જલાલપુર માંડવા નજીક થાય.
હા,
હા, એ તો એ ગામ એ લોકોનું, બાકી તો જન્મ એનો અહીંયા જ થયો હતો.
એટલે એક ભાઈ મને તો કોબાડ છે. મેં કીધું ના, મેં કીધું
પછી ત્યો
જન્મ દશામાં થયો તો.
હા રાજકોટ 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 બે રાત્રે, હા, બે બસો હતી તો ત્યાં પ્રસાદ લેવરાયો હતો એ વખતે.
ત્યાં જસીભાઈ બાન ત્યાં ગયા. હમ,
અને રાત્રે ધાબા ઉપર વિશ્રામ કર્યો હતો બધા ભાવિકોએ, બે બસોના ભાવિકોએ.
બરાબર છે. ઓહો,
બોલો.
હા, પછી એ અઠવાડિયું આખા સૌરાષ્ટ્રમાં અમને પ્રભુએ દર્શન કર્યા કરાયો હતો.
હા હા,
બીજે ક્યાં ગયા હતા?
વીરપુર ને ગોંડલ, વીરપુર, ગીર ગિરનાર, પછી હા સોમનાથ નહોતા ગયા એ વખતે, તોફાન ચાલતું હતું.
બરાબર, જેતપુર. હમ, સોમનાથ. અચ્છા.
હમ તો બધા દ્વારકા, બેટ દ્વારકા, બધાય આખા આખા જે દર્શન હતો બધો ત્યો, આખું સૌરાષ્ટ્ર.
સૌરાષ્ટ્ર આખું.
પછી નેપાળ પશુપતિનાથ પ્રભુ હાથે ગયા, તો ત્યાં નૈમિષારણ્ય અને સીતામઢી ને એ બધું આવે ને, ગોરખપુર ને એ બધું, એ ઉત્તર ભારતમાં બધા દર્શન કરાયા.
હમ હમ
પછી ચારધામ યાત્રા, ચારધામની યાત્રા, ગંગોત્રી, યમનોત્રી, ગંગોત્રી, કેદાર ને બદ્રી.
પ્રભુ પ્રભુ બધી ઘણી જગ્યાએ
હમ
તો દસ દિવસ હિમાલયનો, આખા હિમાલયમાં પ્રભુએ સાથે રહીને બે બસના ભાવિકો હતા અને દર્શન
આવો આવો મારી બાજુમાં આવો.
હા હા,
કરાયા. તો એટલો બધો પરમાત્માનો અનંત આનંદ, એમ કોઈ બીજી વાત જ નહીં. ખૂબ આનંદ આવ્યો પ્રભુના જોડે. હિમાલયનો દર્શન, ગંગાજીનો દર્શન, યમનોત્રી, ગંગોત્રી, કેદાર, બદ્રી. પછી એકતાલીસ દિવસ પૂર્વ દક્ષિણ ભારતની યાત્રા, એકતાલીસ દિવસ બે બસો હતી.
એકતાલીસ દિવસ કરી હતી એમ.
એક પૂર્વ દક્ષિણ ભારત આખા બધા ઋષિ મુનિઓની તપોભૂમિ.
હા હા.
ઋષિ મુનિ
અને બેલુર મઠ આવી ગયો હોય, બેલુર મઠ.
બેલુર મઠ ગયા, વિવેકાનંદ સ્વામી દક્ષિણેશ્વર દર્શન કરાયો, પછી ગંગાસાગર, અરવિંદ આશ્રમ
અરવિંદ અરવિંદ આશ્રમ ગયા?
સાઉથમાં
પોંડિચેરી, બધા બધાએ આખો બધો કોઈ દર્શન બાકી જ નહીં એમ. પૂર્વ દક્ષિણ ભારત આખું.
કન્યાકુમારી પણ ગયા હતા.
અને ત્યો એકતાલીસ દિવસ પ્રભુ હાથે રાત દિવસ દર્શન.
એ કયા વર્ષમાં ગયા?
બહુ સરસ, બહુ.
મારા પાસે not not લખેલી છે એમાં.
અચ્છા,
હા, અમને બતાવજો પછી.
હા
આવું તો દેવજી એમ આવું કર્યું હતું.
પણ ખરેખર એકતાલીસ દિવસના સંઘમાં રહેવું
હા, તો પરમાત્માનો એટલો બધો આનંદ પ્રભુએ આપ્યો છે, પરમ શાંતિ આપી છે આ જીવનમાં, કોઈ ના પૂછો વાત એમ.
સાહેબજી બે મહિના છોતેરમાં કરી હતી યાત્રા,
અને જે ભાવિક પ્રભુના સાનિધ્યમાં આવ્યા એમને પરમાત્માનો પૂર્ણ આનંદ, પૂર્ણ શાંતિ મળી છે દરેકને.
ગીતા બાપજીને બધા બસ ભરીને ગયા.
ગમે એવો બળેલો જળેલો જીવ આવે પણ અહીં આવે એકદમ શાંતિ પામી જાય, એવો અમારો પોતાનો અનુભવ છે. પ્રભુના હાથે એટલો બધો આનંદ. અમે પોતે મારી જીવન અમારું એવું હતું, ખેડૂતનું જીવન હતું અને મોહમાયામાં ડૂબેલા હતા, પણ પ્રભુના પ્રભુની કૃપાથી આમ ધીરે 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 આ દરેકને આમાંના આત્મામાં અનુભવાય કે આપણા જીવનમાં પરિવર્તન આવ્યું છે એમ. અને અત્યારે હાલ તો બિલકુલ પૂર્ણ શાંતિ જ છે. માયાનો કોઈ વિકલ્પ મનમાં આવતો જ નથી, કોઈ વિચાર નહીં, પરમ શાંતિ. અને હૃદયમાં એવો અનુભવ હૃદયમાં એવો અનુભવ છે કે હવે આ સિવાય બીજું કશું જ કરવાની જરૂર જ નથી. બીજું કંઈ કરવાનું મન થતું એ નથી, કંઈ જવાનું મન થતું નથી, કોઈ દર્શનનું મન નથી. કેવળ પરમાત્મામાં રહેવાનું, પરમ શાંતિમાં જ રહેવાનું. અહીંયા એ પૂર્ણ મળ્યું છે એકદમ. અને અત્યારે હાલ તો જે જગ્યામાં પ્રભુ અહીંયા બિરાજે છે તો એ જગ્યા તો એકદમ કુદરતનો ખોળો ને ભગવાનનું ઘર, બીજું કશો અનુભવ જ ના થાય.
ને અમે
તમારી જગ્યાએ ખરેખર.
જઈ આવ્યા છે એમાં.
જગતને ભૂલી જવાય, આ જગતને ભૂલી જવાય.
ઓલા બેન છે ને જે સ્વામીજી સેવામાં છે ને, એમનો મને વોટ્સએપ નંબર મોકલજો ને.
હા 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 હા, અરુણ પ્રભુ મોકલાવે.
હા, એ મોકલાવશું તમને,
હા,
દીના માતાજીનું કે.
હા, દીના માતાજી મોકલાવે.
પછી એને એના પાછળ છે ને નામ, વોટ્સએપ નંબર અને એ બેનનું નામ હોય ને એને નામની હારે સ્વામીજી એટલું લખજો.
હા, બરોબર. હા હા
હા હા.
ભલે ભલે.
હા, જય પ્રભુ. ઓમ ઓમ ઓમ.
સર્વ પરમાત્માને જય પ્રભુ.
સર્વ પરમાત્માને જય પ્રભુ. હવે હું ઉઠું છું, થોડું કામ
ઓમ ઓમ ઓમ.
હા હા, ભલે ભલે, જય પ્રભુ, જય પ્રભુ, જય પ્રભુ.
આવ્યું છે.
અરુણભાઈ, એ એ ભાઈ બોલતા હતા, પણ એ કોબા નથી રહેતા, નીરુમા કોબા રહે છે
કોણ કોબામાં પહેલાં રહેતા હતા, થોડો થોડો વખત, મહિનો બે મહિના રહેતા હતા.
પહેલાં.
એ બ્રહ્મચારી છે અને મારા ગ્રાન્ડફાધરના સગા ભાઈની દીકરી.
ગ્રાન્ડફાધરના હગા ભાઈ.
ઉંમર કેટલી હશે?
આવો આવો આવો. મારું કાર્ય કરવા બદલ આભાર આભાર.
હા, બસ લો, પેલા બંધ કરો જે રીતે કરવાનું હોય, કારણ કે મેં અડ્યો નહીં, કારણ કે અડું કંઈક થાય તો લોચો થાય પાછો, બધું આવેલું જતું રહે.
એ તો ગુડ બોય. જો આવી રીતે કરવાનું, અહીં કરો ને એટલે અહીં ઓકે આવે, ઓકે એટલે બચત થઈ ગઈ, સેવ થઈ ગઈ.
હા, એ એ તો ખબર છે, પણ મેં કીધું હું મારી તમારા ફોનમાં કેવું હોય ને મારા ફોનમાં કેવું હોય કીધું. લો, અને આ ભાઈ બંધ કરી દો તમારું.
આ અહીંયાથી જ પાછું કરવાનું. હા, એ કરો એટલે આંકડો બંધ થઈ જવો જોઈએ, બસ.
થઈ જાય તો મને પણ હા. પ્રભુના.